બોટાદના ગઢડાના કેરાળા ગામ પાસે સહસ્ત્રધરા ખોડિયાર મંદિરના અદ્ભુત આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. લીંબાડી ડેમના દરવાજા ખોલવામાં આવતા સહસ્ત્રધરા ખોડિયાર મંદિરે પાણીના ઝરણા વહી નીકળ્યા હતા. ખોડિયાર મંદિર પાસે ખડખડ વહી રહેલા ઝરણાના ધોધના આકાશી દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. આધ્યાત્મ અને પ્રકૃતિના મનમોહક સંયોગના આ આકાશી દ્રશ્યો સમગ્ર પ્રદેશમાં વાયરલ થઈ રહ્યા છે. મહત્વનું છે કે વરસાદની સિઝન તેમજ લીંબાડી ડેમના દરવાજા ખોલતાની સાથે જ આ ધોધ સક્રિય થાય છે, જેને શ્રદ્ધાળુઓ અને પ્રકૃતિ પ્રેમીઓ નિહાળવા માટે દૂર દૂરથી આવે છે. બોટાદના ગઢડાના કેરાળા ગામ પાસે સહસ્ત્રધરા ખોડિયાર મંદિરના અદ્ભુત આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. લીંબાડી ડેમના દરવાજા ખોલવામાં આવતા સહસ્ત્રધરા ખોડિયાર મંદિરે પાણીના ઝરણા વહી નીકળ્યા હતા. ખોડિયાર મંદિર પાસે ખડખડ વહી રહેલા ઝરણાના ધોધના આકાશી દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. આધ્યાત્મ અને પ્રકૃતિના મનમોહક સંયોગના આ આકાશી દ્રશ્યો સમગ્ર પ્રદેશમાં વાયરલ થઈ રહ્યા છે. મહત્વનું છે કે વરસાદની સિઝન અને લીંબાડી ડેમના દરવાજા ખોલતાની સાથે જ આ ધોધ સક્રિય થાય છે, જેને શ્રદ્ધાળુઓ અને પ્રકૃતિ પ્રેમીઓ નિહાળવા દૂર દૂરથી કેરાળા ગામે પહોંચી રહ્યા છે. બોટાદના ગઢડાના કેરાળા ગામ પાસેના આ દ્રશ્યો.